રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પહેલા ગુજરાતની અંદર કોંગ્રેસને વધુ એક ઝટકો. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો. માણાવદરના ધારાસભ્ય રાજીનામું આપવા માટે પહોંચ્યા છે. માણાવદર વિધાનસભા બેઠકથી અરવિંદ લાડાણી રાજીનામું આપવા માટે અધ્યક્ષના નિવાસસ્થાન પર પહોંચ્યા છે. રાહુલની ન્યાય યાત્રા પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો. માણાવદરના ધારાસભ્ય રાજીનામું આપવા માટે પહોંચ્યા છે. અરવિંદ લાડાણી પહોંચ્યા છે અધ્યક્ષના નિવાસસ્થાને. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પહેલા વધુ એક ઝટકો ગુજરાત કોંગ્રેસને. માણાવદરના ધારાસભ્ય લાડાણી પહોંચ્યા છે. અરવિંદ લાડાણી રાજીનામું આપવા માટે અધ્યક્ષના નિવાસસ્થાને પહોંચ્યા. ગણતરીના સમયમાં જ ધારાસભ્ય પદ પરથી તેઓ રાજીનામું આપશે તે નક્કી છે. લાડાણી આજે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના નિવાસસ્થાને રાજીનામું આપવા માટે પહોંચ્યા છે. ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા માંગતા હોવાથી લાડાણીએ શંકર ચૌધરી પાસે સમય માંગ્યો હતો. આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી હિરેન, હવે અરવિંદ લાડાણી પણ પહોંચ્યા છે રાજીનામું આપવા માટે શંકર ચૌધરી પાસે.
બિલકુલ જીલન, સૌથી પહેલા ચિરાગ પટેલ, ત્યારબાદ સીજે ચાવડા અને એના પછી અર્જુન મોઢવાડિયા બાદ હવે ચોથા કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપી ચૂક્યા છે. અરવિંદ લાડાણી થોડીવાર પહેલા અધ્યક્ષના નિવાસસ્થાને પહોંચ્યા અને અત્યારે જે પ્રમાણે માહિતી મળી રહી છે એ મુજબ અરવિંદ લાડાણીનું પોતાના ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું પડી ચૂક્યું છે. અરવિંદ લાડાણી રાજીનામું આપી ચૂક્યા છે. વિધાનસભાની અંદર કોંગ્રેસના સંખ્યાબળની વાત કરીએ તો હવે થી કોંગ્રેસનું સંખ્યાબળ માત્ર તેર ધારાસભ્યોનું થઈ ચૂક્યું છે. સત્તર ધારાસભ્ય હતા, ચૂંટાઈને આવ્યા હતા. બે હજાર બાવીસમાં ચાર ધારાસભ્યોએ ગણતરીના સમયની અંદર રાજીનામું આપ્યું અને હવે તે સંખ્યા થઈ ગઈ છે તેર. એક તરફ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આવતીકાલે ત્રણ વાગે ગુજરાતની અંદર પ્રવેશે તે પહેલા કોંગ્રેસ છોડો કહો કે કોંગ્રેસ તોડો કહો તે અભિયાન ચાલી રહ્યું છે અને અભિયાનની અંદર જોડાયા છે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી. અરવિંદ લાડાણી પેટા ચૂંટણી જવાહર ચાવડા સામે લડ્યા હતા, પરંતુ હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં તેઓ લડ્યા અને જવાહર ચાવડાને હરાવી અને વિધાનસભાની અંદર પહોંચ્યા હતા. અરવિંદ લાડાણીનો સંબંધ અર્જુન મોઢવાડિયા સાથે છે તે પ્રકારની વાત સામે આવી છે. અર્જુન મોઢવાડિયાએ બે વખત તેમને ટિકિટ અપાવવામાં મહત્વનો રોલ ભજવ્યો હતો. પેટા ચૂંટણી જ્યારે માણાવદરની યોજાઈ ત્યારે પણ અર્જુન મોઢવાડિયાએ તેમને ટિકિટ અપાવી હતી અને પછી બે હજાર બાવીસની ચૂંટણી જ્યારે લડવાની વાત આવી ત્યારે પણ અરવિંદ લાડાણીને ટિકિટ અપાવવામાં અર્જુન મોઢવાડિયાનો સૌથી મોટો ફાળો હોવાની વાત સામે આવી છે અને એ જ અર્જુન મોઢવાડિયા ગઈકાલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે અને અર્જુન મોઢવાડિયાની પાછળ પાછળ અરવિંદ લાડાણી પણ આજે રાજીનામું આપી ચૂક્યા છે અને આવનારા દિવસોમાં તે પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે. આ પ્રકારની માહિતી હાલ સામે આવી રહી છે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી આજે સવારે થરાદ પોતાના જે જિલ્લો છે બનાસકાંઠા તે જિલ્લાની મુલાકાતે હતા. તેમનો સમય માંગવામાં આવ્યો હતો અરવિંદ લાડાણી દ્વારા અને અરવિંદ લાડાણીએ જે સમય માંગ્યો હતો એ મુજબ શંકરભાઈ ચૌધરીએ તેમને ચાર થી લઈ અને પાંચ વાગ્યાની વચ્ચેનો સમય આપ્યો હતો. એબીપી અસ્મિતાએ આ અહેવાલ ચલાવ્યા હતા કે સાંજે ચાર વાગ્યાથી પાંચ વાગ્યાની વચ્ચે અરવિંદ લાડાણી રાજીનામું આપી દેશે. ફરી એક વખત એબીપી અસ્મિતાના આ સમાચાર ઉપર મોહર લાગી ચૂકી છે, કારણ કે અરવિંદ લાડાણી પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી ચૂક્યા છે. અધ્યક્ષના નિવાસસ્થાને પહોંચી અધ્યક્ષ સાથે વાતચીત કરી અને તુરંત જ રાજીનામું તેમણે આપી દીધું છે. તો આ પ્રકારની માહિતી હાલ સામે આવી રહી છે. એક તરફ કોંગ્રેસ છોડો અભિયાન ચાલી રહ્યું છે એવા સમયે કે જ્યારે રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈ અને ગુજરાતમાં આવી રહ્યા છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. વિધાનસભાના અધ્યક્ષ કે જે મંત્રીમંડળનું નિવાસસ્થાન જ્યાં આવેલું છે ત્યાં તેમનું પણ નિવાસસ્થાન આવેલું છે. થોડી વાર પહેલા અરવિંદ લાડાણી અહીંયા પહોંચ્યા હતા અને અરવિંદ લાડાણીએ પહોંચતાની સાથે જ બે ઘડી વાતચીત કરી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાથે અને વાતચીત પૂરી થતાની સાથે જ તેમણે પોતાનું રાજીનામું આપી દીધું છે. થોડી વારમાં એ દ્રશ્યો પણ સામે આવી જશે. અરવિંદ લાડાણી રાજીનામું આપતા હોય, શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ ને રાજીનામું પોતાનું સુપ્રત કરતા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવશે, કારણ કે આ તેમનું નિવાસસ્થાન છે અને ત્યાં મીડિયાને જવા પર પ્રતિબંધ છે. ત્યારે માહિતી ખાતું પોતાનો રોલ અહીંયા ભજવતું હોય છે કમ્યુનિકેશનનો. જે કંઈ રાજીનામું આપવાની ઘટના થઈ એ ઘટનાના દ્રશ્યો માહિતી ખાતા દ્વારા મીડિયાને આપવામાં આવશે, મીડિયા સુધી પહોંચાડવામાં આવશે. તો એ રાહ જોવાઈ રહી છે. હવે માહિતી ખાતું આ પ્રકારના દ્રશ્યો અહીંયા મૂકે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે હજુ પણ ભારતીય જનતા પાર્ટીના ટાર્ગેટ ઉપર કેટલાય વિસ્તારો એવા છે કે જ્યાં ઓપરેશન લોટસ.
જી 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 હિરેન હિરેન.